નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કુર્લા બસ અકસ્માતમાં સીસીટીવી વાયરલ. મુંબઈના કુર્લામાં થયેલા ભયાનક બસ અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેની અંદર 7 લોકોના જીવ ગયા હતા. સીસીટીવી કેમેરામાં જોઈ શકાય છે કે અકસ્માતના આઘાતથી લોકોમાં અંધાધૂંધ મચી ગઈ હતી. લોકો દરવાજામાંથી બહાર નીકળવાની રાહ જોયા વગર તૂટેલી બારીઓમાંથી બહાર દોડતા જોવા મળ્યા હતા. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બસ ડ્રાઈવર સામે લોકો ગુસ્સામાં જોવા મળ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષમાં પેટ્રોલ ડીઝલમાં મળી શકે છે રાહત. વર્ષ 2025માં પેટ્રોલ અને ડીઝલમાં ઘટાડાની અપેક્ષા વધી ગઈ છે. નિષ્ણાંતોના મતે આવતા વર્ષે ક્રૂડ ઓઇલની કિંમત વર્તમાન સ્તરોથી ઘણી નીચે આવી શકે છે. એટલું જ નહીં પરંતુ લાંબા સમય સુધી ભાવ આ સ્તરની નજીક પણ રહી શકે છે. બુધવારના કારોબારમાં કાચા તેલની કિંમતમાં 1 ટકાનો વધારો જોવા મળ્યો હતો. જો કે આ વધારા પછી પણ બ્રેન્ટ પ્રતિ બેરલ $75ના સ્તરથી નીચે જળવાઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજ રાજકોટના પ્રવાસે. સીએમ ભૂપેન્દ્ર પટેલને સીએમ બનીને બીજી ટર્મમાં 2 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ગતરોજ આ 2 વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. હવે આજે સીએમ રાજકોટના પ્રવાસે જવાના છે. રાજકોટમાં આજે સીએમ મહાનગરપાલિકાના કુલ 793 કરોડના વિવિધ વિકાસ કામોમાં લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સિદ્ધપુરમાં 5500 કિલો અશુદ્ધ ઘી ઝડપાયું. રાજ્યમાં અવારનવાર નકલી ખાદ્ય વસ્તુઓ પકડાતી હોય છે, ત્યારે હવે સિદ્ધપુર જીઆઈડીસીમાં 5500 કિલો નકલી ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ઘીમાંથી વેજીટેબલ ઓઇલની ભેળસેળ મળી આવી છે. ડેરીવાલા ફાર્મ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં ભેળસેળવાળું ઘી બનતું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દીકરીઓને 2 લાખથી વધુનું કરિયાવર આપશે. આવતીકાલે 14મી ડિસેમ્બરના રોજ સુરત ખાતે આહિર સમાજમાં 31મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં 189 નવદંપતીઓ પ્રભુતાના પગલાં પાડશે. નવદંપતીઓને આહિર સમાજ તરફથી અલગ અલગ 51 વસ્તુઓનું 2 લાખથી વધુ કરિયાવર આપવામાં આવશે. આ નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મોટા 300 આગેવાનો હાજરી આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. Gujarat ઠૂંઠવાયું, શાળાઓનો સમય સવારે 8 વાગે કરવાનો માંગ. હાલ રાજ્યમાં કાતિલ ઠંડી પડી રહી છે, ત્યારે શાળાના સમયમાં ફેરફાર કરવા શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર પટેલે જણાવ્યું છે. તેઓને વધુમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓના આરોગ્યની અને સુરક્ષાનો વિચાર કરવો જરૂરી છે, એટલે જે શાળાઓ સવાર પાળીમાં ચાલી રહી છે તે શાળાઓનો સમય 8 વાગ્યાનો કરવો જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત. રાજ્યસભાની કાર્યવાહી આજે આખા દિવસ માટે સ્થગિત થઈ ગઈ છે. હવે સોમવાર 16 ડિસેમ્બરે સવારે 11 કલાકે કાર્યવાહી શરૂ થશે. આજે રાજ્યસભામાં કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ફરીથી અધ્યક્ષ પર પક્ષપાતનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બોટાદમાં ઉત્તરાયણને લઈને જાહેરનામું. બોટાદમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ માંઝા અને પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે, જે અંગે કલેક્ટરે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. ઉત્તરાયણ અન્ય તહેવારો ખાતે ચાઇનીઝ ટુકલ, ચાઇનીઝ લેન્ટર્ન ખૂબ જ વધારે પ્રમાણમાં આકાશમાં ઉડાડવામાં આવે છે, જેના કારણે આગ લાગવા જેવા અકસ્માતો બને છે તેમજ વેક્સ પદાર્થોના કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે, જેના કારણે તેના પર પ્રતિબંધ લગાડી દીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગિરનાર પર્વત પર રોપવે સેવા બંધ. ગિરનાર જતા લોકો માટે મહત્વના સમાચાર છે. ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાવાના કારણે રોપવે સેવા હાલમાં બંધ કરી દેવામાં આવી છે. યાત્રિકોની સલામતીને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 4 દિવસથી ભારે પવનના કારણે સંચાલન પર તેની અસર પડી રહી છે. પવનની ગતિ સ્થિર થતાં રોપવેની સેવા ફરી શરૂ કરવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.